હરિ અને હરના દિવ્ય ક્ષેત્રની દિવ્ય ધરામાં ભાદરવા સુદ અષ્ટમી, દુર્ગાષ્ટમી, રાધા અષ્ટમી, ધરા અષ્ટમી અને ગૌરી પૂજનના આજના પવિત્ર પાવન દિવસે આજે રાધાજીની આરાધના અને ઉપાસનાનો ઉપવાસ વગેરે કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થઈ શકે. પણ આપણને સૌને રાધે રાધે પરિવારના આ આયોજન તળે અને પૂ.જીગ્નેશદાદા રાધે રાધેના સંકલ્પથી એક પુણ્યનું ભાગીદાર થવાનો અવસર પ્રાપ્ત થઈ ચૂક્યો છે. એવા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસના જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા બ્રહ્મશ્રી સંસ્કારધામ નડિયાદના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ ભોગાયતાજીને પ્રાર્થના સાથે વિનંતી કરીશ. ભાગવત પૂજન સંપન્ન થઈ ગાંધીનગરથી પધારેલા પરમ ભગવતી દિનેશભાઈ વ્યાસ અને એમના પરિવારને વિનંતી કરીશ કે પૂજન સંપન્ન થયે આપ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના કરકમળોથી એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપ ત્વરાથી કથા મંચ પર પધારશો. આપના આશીર્વાદની વિધિ સંપન્ન થયે આપ આપનું યોગ્ય પ્રસ્થાન કરી સ્થાન લેશો તેવી વિનંતી છે. રાધે રાધે પરિવારના અને પૂજ્ય દાદાના શુભ સંકલ્પથી હરિદ્વારના આંગણે આર્થિક રીતે પછાત પરિવારના ત્રણસો વ્યક્તિઓને નિઃશુલ્કપણે આ દિવ્ય ધરાની યાત્રાના ઉપક્રમમાં આપણે સૌ દ્વિતીય જ્ઞાન સત્રમાં મળી રહ્યા છીએ. ત્યારે રાધે રાધે પરિવારના પરિવારજનો, પોથી યજમાન શ્રીઓ અને તેમના પરિવારજનો, સહયાત્રી ભાઈ બહેનો, Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસગંગાના ગંગાના પ્રવાહની જેમ વહતી આ શબ્દ પ્રવાહિતાના પ્રવાહનું શ્રવણ અને સ્મરણ કરી રહેલા સૌનું રાધે રાધે પરિવાર અને મુખ્ય યજમાન તથા સુવિદ્યાપીઠ સ્થિત રાધાકૃષ્ણ ભગવાનના આ દિવ્ય અનુગ્રહથી આયોજિત આ આયોજનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આપણા આગામી આયોજનો એટલે બાવીસ નવથી ત્રીસ નવ ચોટીલા ખાતે મા આદ્યશક્તિની આરાધનાના અનુષ્ઠાનના ઉપક્રમ સાથે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન. દરેક શારદીય નવરાત્રિમાં આપણે આવું આયોજન કરતા હોઈએ છીએ અને આગામી ઓગણીસ બે બે હજાર છવ્વીસના રાધાકૃષ્ણ ભગવાનના દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની એકવીસ દીકરીઓનો તૃતીય સમૂહ લગ્નોત્સવ તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં આપ સૌને આ બધા જ આયોજનો અને આપણા આ ઉપક્રમોમાં જોડાવાનો અનુરોધ કરું. સાથે સાથે રંગોત્સવના દિવસોમાં તારીખ બાવીસ બે બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ દરમિયાન રેણુ વેણુ અને ધેણુની ધરા વૃંદાવન ખાતે આયોજિત ભાગવત કથામાં પણ આપ સૌ આપની યત્કિંચિત મનોરથ મુજબ જોડાઈ શકો છો. દાખલા તરીકે મુખ્ય યજમાન, સહ યજમાન, પોથી યજમાન વગેરે. પણ આ અંગેની તમામ વિગતો માટે આપ સૌને હું પ્રાર્થના સાથે વિનંતી કરું કે અમારા મોબાઈલ નંબર એક આપના મોબાઈલમાં સેવ કરી લેશો, નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર. આ મોબાઈલ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી રાધાકૃષ્ણ દેવની દિવ્ય દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર આપને નિયમિત રીતે અને આપણા તમામ આયોજનોની વિગતો પણ આ માધ્યમથી આપને મળતી થઈ જશે. પૂજ્ય દાદાના મુખે ગવાતા ગીતો.